રાજકોટમાં પ્રી મોન્સૂન કામગીરી સંદર્ભે રાજકોટ મહાનગરપાલિકા એક્શન મોડમાં આવી. પ્રી મોન્સૂન કામગીરી સંદર્ભે અધિકારીઓને સોંપાઈ જવાબદારી. મ્યુનિસિપલ કમિશનર શ્રી આનંદ કુમાર પટેલનું નિવેદન. પંદર જૂન સુધીમાં વોકળા સફાઈ પૂર્ણ થઈ જાય તેવો એક્શન પ્લાન. જ્યાં જ્યાં પાણી ભરાય છે ચોમાસામાં ત્યાં ત્યાં પાણી ન ભરાય તેવી વ્યવસ્થા. ભારે વરસાદમાં સ્થળાંતર જ્યાં જ્યાં કરવું પડે ત્યાં ત્યાં સ્થળ નક્કી કરેલા છે. જાહેર જીવનની વ્યવસ્થા ચોમાસામાં ઊભી કરવામાં આવશે. ખાસ કરીને પાણી, દવાઓ અને જાહેર વ્યવસ્થા કરાઈ. આંગણવાડી અને શાળાઓ અંગે પણ ચકાસણી કરવામાં આવશે. ચોમાસાને લઈને મહાનગરપાલિકાનું તંત્ર પંદર તારીખ સુધીમાં સક્રિય રૂપથી કામગીરી હાથ ધરશે. અહેવાલ વિજય મકવાણા.
જે આપણી પ્રી મોન્સૂન કામગીરી છે એમાં અલગ અલગ વિભાગોની અલગ અલગ કામગીરી રહેતી હોય છે અને એ પ્રમાણેની કામગીરી તમામ વિભાગો દ્વારા ચાલુ કરવામાં આવેલી છે. એક મહત્ત્વની જે સૌથી કામગીરી આપણી હોય છે એ જે આપણા વોકરા છે, વોકરા સફાઈ કરવાની કામગીરી રહેતી હોય છે. વોકરા સફાઈની આ જે કામગીરી છે એ ઓલરેડી ચાલુ કરી દેવામાં આવેલી છે અને પંદર જૂન સુધીમાં તમામ વોકરાઓની સફાઈ થઈ જાય એ પ્રકારેનું આપણે એન્શ્યોર એમાં કરવા માગીએ છીએ. એ ઉપરાંત જે નીચાણવાળા વિસ્તારો છે જ્યાં આપણે પાણી ભરાવાના પ્રશ્નો વગેરે રહેતા હોય છે, તો એ બાબતે પણ આ સ્થળો અલગથી તારવવામાં આવેલા છે અને એ સ્થળો ઉપરથી પણ પાણીનો ઝડપથી નિકાલ થાય એવા પણ કામો બાંધકામ શાખા તરફથી ચાલુ કરવામાં આવેલા છે. એટલે આ કામો પણ પંદર જૂન સુધીમાં આપણે પૂર્ણ કરવા ધારીએ છીએ. સાથે સાથે જે નીચાણવાળા વિસ્તારો છે એ નીચાણવાળા વિસ્તારોમાં જો હેવી રેનફોલ થાય તો હેવી રેનફોલની સંભાવનાઓમાં જ્યારે આપણે કોઈને સ્થળાંતર વગેરે કરવાનું થતું હોય તો એ સ્થળાંતર માટેની જગ્યાઓનું આઈડેન્ટિફિકેશન અને એ જગ્યાઓમાં જે પણ નાની મોટી સુવિધાઓ એટલે કે ટોયલેટની સુવિધા હોય, ઇલેક્ટ્રિસિટીની સુવિધાની બાબત હોય, એનું નાનું મોટું મેન્ટેનન્સની બાબત હોય, તો એ બાબતો પણ પંદર જૂન સુધીમાં પૂર્ણ થાય એ પ્રકારની આપણે કાર્યવાહી સુનિશ્ચિત.